નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર આઠની. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર આઠની ચર્ચા કરતા પહેલા અહીંયા તમને લોકોને ખૂબ જ એક સરસ મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશનનું એક મટીરિયલ છે નવનીત, જે તમે જો ઘર બેઠા વસાવવા માંગતા હોય તો તમને અહીંયા આપેલો નંબર જે છે એના ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. શા માટે વસાવવું જોઈએ? તો કે એની અંદર તમને લોકોને થિયરી સંપૂર્ણ આપેલી છે, સાથે સાથે ઉદાહરણના દાખલા અને સ્વાધ્યાયના દાખલા તમને સરળ ગણતરી સાથે આપેલા છે. આ બે વસ્તુનું કામ થઈ જાય ત્યારબાદ તમારે કૌશલ્ય ચકાસણી માટે અને હેતુલક્ષી પ્રશ્નની જરૂર પડે, જેની તમને લોકોને ઘણા બધા હેતુલક્ષી પ્રશ્ન અને તમને કૌશલ્ય ચકાસણી માટેના એક્સ્ટ્રા રકમો તમને આપેલી છે, જેથી તમારા અંદર રેડી પ્રકરણ સાતને લઈને કોઈ પણ પ્રકારની ખામી રહે નહીં. તો એના માટે અગત્યનું મટીરિયલ છે, તો વસાવવા માંગતા હોય તો અહીંયા જે તમને ડિટેલ આપેલી છે એ ડિટેલને ફોલો કરો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના આપણા દાખલા તરફ આગળ વધીએ. તો કે અહીંયા દાખલા નંબર આઠની રકમ તમને કંઈક જોરદાર આપેલી છે. જોઈએ તો કે જો એ અને બી અનુક્રમે માઇનસ બે માઇનસ બે અને બે અલ્પવિરામ માઇનસ ચાર હોય, જેથી એપી બરાબર ત્રણના છેદમાં સાત એબી થાય અને બિંદુ પી રેખાખંડ એબી પર આવેલ હોય તેવા બિંદુ પી ના યામ શોધવાના છે. તો ચાલો આપણે લોકો કામ શરૂ કરી દઈએ. તો કે અંદર કામ કયું કરવાનું છે? તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને છે ને વિભાજન કરતા બિંદુના યામ જ આપણે શોધવાના છે, પરંતુ અહીંયા ખાસ અગત્યની બાબત આપણા માટે એ છે કે વિભાજન કરતા બિંદુના યામ તો આપણે મેળવીએ, પણ આપણે ગુણોત્તર કંઈક થોડોક વિચિત્ર પ્રકારનો આપેલો છે. અત્યાર સુધી ગુણોત્તર કેવો હતો? તો સર બે જેમ સાત આવતો હતો, ક્યારેક એક જેમ ત્રણ આવતો હતો, રેડી, આ પ્રકારના ગુણોત્તર આવતા હતા. તો આપણે આમાં ડાયરેક્ટ કામ કરી શકતા હતા, સર આને એમ કહેવાય, આને એન કહેવાય, આને એમ કહેવાય, આને એન કહેવાય, આ લઈને આપણે કામ કરી નાખતા હતા. પણ અહીંયા થોડોક ગુણોત્તર વિચિત્ર પ્રકારનો આપેલો છે. વિચિત્ર પ્રકારનો છે તો સમજો તો જોતી એ તમને આવડી જ જાય એવું છે. કઈ રીતે કામ કરવાનું છે તો આપણે આકૃતિની મદદથી સમજીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા રેખાખંડ છે, રેખાખંડના એક અંત્ય બિંદુ એ છે, બીજું અંત્ય બિંદુ બી છે, અથવા તો એ અને બી બિંદુને જોડતો એક રેખાખંડ છે. હવે એના યામ કેટલા આપ્યા? તો કે માઇનસ બે માઇનસ બે આપ્યા છે, અલ્પવિરામ માઇનસ બે. ચાલો બી ના યામ કેટલા આપી દીધા? તો કે બે અલ્પવિરામ માઇનસ ચાર આપેલા છે. રેડી, હવે આપણે ગુણોત્તર શોધવાનો છે, તો વિભાજન કરતું બિંદુ અહીંયા પી છે.
તો અહીંયા ગુણોત્તરને કઈ રીતે વેરીફાઈ કરી શકાય, જો અહીંયા ધ્યાન આપો. ગુણોત્તર માટે તમે આમ કામ કરી શકો કે એમના છેદમાં એન થતું હતું. સર અત્યાર સુધી એમના છેદમાં એન લઈને કામ કરતા હતા, તો એમના છેદમાં એન એટલે પી ની આગળનો ભાગ છે ને એ ગુણોત્તર એમ હતો, એટલે એટલે મતલબમાં એમ હતું, અને પી ની પાછળ આપણે શું લખતા હતા? એન લખતા હતા. રેડી? તો એ ગુણોત્તરનો એક ભાગ એટલે એન હતો, તો એમ જેમ એન આપણે લખતા હતા. તો અહીંયા મતલબ શું થઈ ગયો? તો કે એપી ના છેદમાં પીબી લખતા હતા. એપી ના છેદમાં શું લખતા હતા? પીબી. તો એપી ના છેદમાં પીબી હતું. જ્યારે અહીંયા તમને શું આપેલું છે? તો કે અહીંયા એપી બરાબર ત્રણ ના છેદમાં સાત, આ એબી છેદમાં આવે એટલે એપી ના છેદમાં એબી થઈ ગયું. તો આ ગુણોત્તર તમારો સાચો છે? તો કે નહીં. તો આ ગુણોત્તરમાંથી આ ગુણોત્તર જે આપેલો છે એપી ના છેદમાં એબી, એમાંથી આપણે લોકો એપી ના છેદમાં પીબી માં ફેરવવું પડે. રેડી? તો ઈ કેમ ફેરવવાનું ને એ આપણા માટે અગત્યતા છે. ચાલો આપણે કામ કરીએ. તો અહીંયા આપણે એ ગુણોત્તરને ફેરવવા માટેનું કામ આપણે સ્ટાર્ટ કરશું. એની પહેલા તમારે કંઈક આવું કામ કરવું પડે. ચાલો એના માટે થોડીક બાબતની જાણકારી મેળવી લઈએ આપણે. તો અહીંયા આપણે જાણકારી મેળવેલી છે, આગળની ક્રિયા કરીએ. તો કે ચાલો ગુણોત્તરને આપણે લઈ લઈએ. તો કે અહીં એપી બરાબર ત્રણના છેદમાં સાત એબી આવું આપેલું છે. રેડી? તમારો ગુણોત્તર કેવો લાવવાનો છે? એપી ના છેદમાં પીબી લાવવાનો છે. આપેલો કયો છે? એપી ના છેદમાં એબી આપેલો છે. રેડી? તો એને આપણે ફેરવીએ તો અહીંયા શું થઈ ગયું? તો કે એપી ના છેદમાં એબી બરાબર ત્રણ ના છેદમાં કેટલા થઈ ગયા? સાત. ચાલો મારા એબી ના સ્થાને મારે પીબી લાવવું છે. તો વિદ્યાર્થી મિત્રો વિચારો કે એબી માંથી હું એપી ને બાદ કરી નાખું, એબી આખું માપ છે, એમાંથી હું એપી ને બાદ કરી નાખું તો મને મળતું માપ એટલે કોણ થઈ જાય? પીબી થઈ જાય કે ન થઈ જાય? રેડી? તો આપણે શું કરશું? અહીંયા બરાબરની બંને બાજુએ આ ક્રિયા થશે. એપી ના છેદમાં એબી માઇનસ એપી બરાબર ત્રણના છેદમાં સાત માઇનસ ત્રણ. ખ્યાલ આવ્યો? બરાબરની બંને બાજુએથી આપણે અંશને બાદ કરેલો છે, છેદમાં આ કામ કર્યું આપણે. રેડી? તો અહીંયા શું થઈ ગયું? તો કે એપી ના છેદમાં, હવે જો અહીંયા એબી એટલે આખું માપ, એમાંથી આટલું માપ કપાઈ જાય તો વધે કેટલું? પીબી. તો એપી ના છેદમાં પીબી બરાબર અહીંયા ત્રણના છેદમાં સાતમાંથી ત્રણ જાય કેટલા વધે? ચાર. તો અહીંયા ગુણોત્તર કેવો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? તો કે એમ ના છેદમાં એન બરાબર એપી ના છેદમાં પીબી બરાબર ત્રણના છેદમાં ચાર, એટલે કે એમ જેમ એન નો ગુણોત્તર આપણને ત્રણ જેમ ચાર મળે છે. રેડી? આ ક્લિયર થઈ ગયું. રેડી? એકદમ આસાન વસ્તુ આપેલી છે, આને એક ધ્યાનમાં લેવી ફરજિયાત જરૂરી છે, કારણ કે ગુણોત્તર શોધ્યા વગર તો કામ નહીં થાય. તો આ રકમમાં આપેલું તો આપણે ક્લિયર કરી ગયા. ચાલો હવે આપણે લોકો વિભાજનના સૂત્રમાં જે ધારણા કરીને કામ કરતા હતા ને એ જ રીતે કામ સ્ટાર્ટ કરવાનું, કે ધારો કે એ કૌંસની અંદર માઇનસ બે અલ્પવિરામ માઇનસ બે અને બી કૌંસની અંદર બે અલ્પવિરામ માઇનસ ચાર ને જોડતા રેખાખંડનું જોડતા રેખાખંડનું કેટલા જેમ કેટલા? તો કે ત્રણ જેમ ચાર ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ પી ના યામ એક્સ અલ્પવિરામ વાય ધારતા. ચાલો કમ્પ્લીટ. મેન કામ કયું છે? તો કે આ ગુણોત્તરનું કામ મેન છે, આ યાદ રાખજો. રેડી? મેન કામ છે કઈ બાબતે? તો પાછો રિવાઇન્ડ કરીને પાછો જોઈ લેજો, બહુ અગત્યની વસ્તુ છે. ચાલો તો અહીંયા પી ના યામ કઈ રીતેનું કામ કરવાનું? તો કે પી ના યામ સૂત્ર કેવું આવશે? તો કે M X two plus N X one છેદમાં એમ પ્લસ એન અલ્પવિરામ M Y two plus N Y one છેદમાં એમ પ્લસ એન. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એમ અને એન ની કિંમત જાણીએ છીએ, તો એની કિંમત આપણે પહેલા જ મૂકી દઈએ છીએ. રેડી? પહેલા જ એની કિંમત આપણે એડ કરી દઈએ છીએ. શા માટે? કારણ કે રકમની અંદર તમારા ફેરફાર થાય અથવા તો આમ તેમ થયું હોય, બિંદુ લેવામાં નિશાનીઓ સાથે ભૂલ ન પડે. ચાલો તો અહીંયા ગુણોત્તર કેટલો હતો? ત્રણ જેમ ચાર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ કૌંસ પ્લસ ચાર કૌંસ છેદમાં ત્રણ પ્લસ કેટલા થઈ ગયા? ચાર. અહીંયા ત્રણ કૌંસ પ્લસ ચાર કૌંસ છેદમાં કેટલા આવ્યા? ત્રણ પ્લસ ચાર. રેડી? હવે આપણે કિંમત એડ કરી દઈએ. તો કે અહીં કિંમતોની અંદર જો એક્સ ટુ, એક્સ ટુ કેટલો આપેલો છે? તો કે બે, તો અહીંયા આવશે બે. એક્સ વન કેટલો આપેલો છે? માઇનસ બે, તો અહીંયા આવશે માઇનસ બે. વાય ટુ કેટલો આપેલો છે? માઇનસ ચાર, તો અહીંયા આવશે માઇનસ ચાર. અહીંયા વાય વન કેટલો આપેલો છે? માઇનસ બે, એટલે અહીંયા થઈ ગયા માઇનસ બે. થઈ ગયું ક્લિયર? ઓકે. હવે સામાન્ય આપણે ગુણાકારનું મતલબમાં સાદું રૂપ આપવાનું છે, તો સાદું રૂપની ક્રિયા કરી નાખીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો સાદું રૂપ માટે અહીંયા છેદમાં સરવાળો ચાર ને ત્રણ કેટલા થઈ ગયા? સાત. અહીંયા ચાર ને ત્રણ કેટલા થઈ ગયા? સાત. ચાલો, ત્રણ દુ છ, ચાર દુ આઠ, નિશાનીનું કામ પછી, ચાર તેરી બાર, અહીંયા ચાર દુ આઠ. ચાલો, નિશાની સમાન કે વિરુદ્ધ? વિરુદ્ધ હોય તો બાદ બાકી. સમાન કે વિરુદ્ધ? વિરુદ્ધ છે એટલે બાદ બાકી. સમાન કે વિરુદ્ધ? વિરુદ્ધ છે એટલે બાદ બાકી. સમાન કે વિરુદ્ધ? સમાન છે એટલે પ્લસ જ આવશે. રેડી થઈ ગયું? રેડી. ચાલો, હવે શું કામ કરવાનું? તો કે અહીં બંને પદની અંશમાં રહેલા બંને પદની નિશાની ચેક કરો. તો કે અંશમાં રહેલા બંને પદની નિશાની કેવી છે? વિરુદ્ધ. છ ની નિશાની પ્લસ છે, આઠની નિશાની કેવી છે? માઇનસ. વિરુદ્ધ નિશાની એટલે શું થાય? તો કે બાદ બાકી થાય. આઠ માંથી છ ને બાદ કરો એટલે કેટલા મળ્યા? બે, છેદમાં સાત. અને અહીંયા બાદ કરતા મોટા પદની નિશાની લાગશે જવાબને, એટલે કેટલા થઈ ગયા? માઇનસ બે, અલ્પવિરામ. અહીંયા શું થઈ ગયું? તો કે આ બાર ને આઠ બે ની નિશાની કેવી? તો કે સમાન. સમાન હોય તો સરવાળો થાય. સરવાળો કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? વીસ. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ, છેદમાં કેટલા આવી ગયા? સાત. તો આમ વિભાજન કરતા બિંદુના યામ, આમ વિભાજન કરતા બિંદુ પી ના યામ માઇનસ બે ના છેદમાં સાત અલ્પવિરામ માઇનસ વીસ ના છેદમાં સાત મળે. રેડી? આ રીતે લઈને તમારા લોકોએ દાખલો ગણવાનો છે. મેન કામ તમારું આ ગુણોત્તર મેળવવા માટેનું છે. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. અહીંયા તમને લોકોને પીબી જો આપેલું હોત, અહીંયા જોવાનું ખાસ અગત્યની બાબત આ છે. અહીંયા તમને પીબી આપેલું હોત તો તમારે ગુણોત્તરની અંદર કોઈ પણ જાતનો ફેરફાર કરવાનો નથી. અહીંયા એપી ના છેદમાં એબી આપેલું છે, એટલે આકૃતિની મદદથી આપણે સમજી શકીએ કે એપી અંશમાં આપેલો ભાગ છે અને છેદમાં તમને લોકોને એબી આખો ભાગ આપેલો હતો. આ બે ભાગ આપેલા હતા, એટલે તમારે લોકોએ અહીંયા ગુણોત્તર મેળવવા માટેનું કામ કરવું પડ્યું. બાકી એપી ના છેદમાં પીબી આપેલું હોય તો તમારે એ તો કામ કરવાનું છે, એ તો શોધવાનું છે. રેડી? તો કાંઈ કામ કરવાનું આપણે હોતું નથી. આને ધ્યાનમાં લઈ લેજો. ચલો તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલને ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય હિન્દ, જય ભારત.